નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલ. ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં આપણે જોવાના છીએ તારીખ 6 માર્ચ 2024 અને વાર બુધવારની કપાસની અપડેટ્સ, કપાસના બંને વાયદાની માહિતી અને કપાસ બજારની શું સમાચાર છે સંપૂર્ણ માહિતી આપવાના છીએ. તેથી વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને ચેનલમાં નવા હોય તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયો પસંદ આવે તો લાઇક કરવાનું ભૂલતા નહીં. સૌપ્રથમ ખેડૂત મિત્રો, કપાસ બજારથી શરૂઆત કરીએ તો કપાસ બજારમાં નાનો એવો 10થી 15 રૂપિયાનો, જેમ આપણે કહ્યું હતું તેમ એઝ યુઝ્યુઅલ સુધારો જોવા મળ્યો છે. ઉપરાંત કપાસના સૌથી ઊંચા ભાવની વાત કરીએ તો માણાવદરની અંદર હાલ 1675 રૂપિયા બોલાઈ રહ્યો છે અને એવરેજ ભાવની વાત કરીએ તો મિત્રો હવે એક ઘટાડો થયો છે અને એવરેજ ભાવ 1200 રૂપિયાથી લઈને ખેડૂતોને 1600 રૂપિયા અથવા તો 1610 રૂપિયા ખેડૂતોને મળી રહ્યા છે. જ્યારે ગામડે બેઠા જે વેપારીઓ કપાસ ભરી રહ્યા છે તે કપાસની ક્વોલિટી અનુસાર 1550 અને 1600 રૂપિયા આપી રહ્યા છે. હવે મિત્રો, તમે જે વિસ્તારમાં રહો છો ત્યાં તમને કપાસના જે ગામડે બેઠા જે ભાવ વેપારીઓ આપતા હોય છે તે કેટલા આપી રહ્યા છે તે કોમેન્ટમાં જણાવી દેજો અને વિસ્તારનું નામ લખવાનું પણ ભૂલતા નહીં. હવે ખેડૂત મિત્રો, કપાસના બંને વાયદા એમસીએક્સ અને ન્યુયોર્ક કોટન વાયદાની માહિતી મેળવીએ તો એમસીએક્સ વાયદો એન્ડ ઓફ the day 61,620 રૂપિયા ક્લોઝ થયેલો છે, જેમાં 300 પોઈન્ટનો એટલે કે 300 રૂપિયાનું મોટું ગાબડું જોવા મળ્યું છે. જ્યારે આપણે હવે ન્યુયોર્ક કોટન વાયદાની વાત કરીએ તો ન્યુયોર્ક કોટન વાયદો 94.34 ડોલરે બંધ થયો હતો, જેમાં આપણે વાત કરીએ તો 0.24 ડોલરનો ઘટાડો જોવા મળ્યો છે. હવે ખેડૂત મિત્રો, આપણે કપાસની જે આવકો છે તે આવકોની હું તમને માહિતી આપી દઉં તો આવકો ગુજરાતમાં 28,000 બેલની થઈ છે, જેને આપણે મેટ્રિક ટનમાં ફેરવીએ તો 4760 મેટ્રિક ટનની આવક ગુજરાતમાં જોવા મળી છે. હવે ખેડૂત મિત્રો, આપણે ગુજરાતના જે ક્વિન્ટલના ભાવ બોલાઈ રહ્યા છે તેની માહિતીને ત્યારબાદ આપણે કપાસ બજારની કેવું માહિતી આજે ભાવ રહી શકે છે તેનું માહિતી આપણે આપવાના છીએ. સૌપ્રથમ ખેડૂત મિત્રો, આપણે એવરેજ ભાવની વાત કરીએ તો 7146 રૂપિયા પ્રતિ ક્વિન્ટલના બોલાઈ રહ્યા છે. જ્યારે સૌથી ઓછા ભાવની વાત કરીએ તો 5000 રૂપિયા પ્રતિ ક્વિન્ટલ અને સૌથી વધુ ભાવ વાત કરીએ તો 8250 રૂપિયા પ્રતિ ક્વિન્ટલના બોલાઈ રહ્યા છે. હવે ખેડૂત મિત્રો, કપાસના જે બજારનો સંપૂર્ણ આધાર આવી ગયો છે તે ન્યુયોર્ક કોટન વાયદા ઉપર જ આવી ગયો છે અને એમસીએક્સ વાયદા ઉપર જ છે. જો આ બંને વાયદામાં હાલ આ અઠવાડિયામાં અને માર્ચના બીજા અઠવાડિયામાં તેજી જોવા મળશે તો જ કપાસના ભાવમાં તેજી જોવા મળશે, નહીંતર કપાસના ભાવમાં ઘટાડો થઈને 1500 સુધી પહોંચવાની સંભાવના છે. 1400 સુધી અથવા તો 1450 સુધી એક પણ માર્કેટ જાય એવી કોઈ સંભાવના હાલ દેખાતી નથી. એટલે કે કપાસના ભાવ ઘટશે તો પણ 1500 સુધી તો કપાસના ભાવ બોલાશે એવી સંભાવના નિષ્ણાંતો દ્વારા હાલ જતાવવામાં આવી છે. તો ખેડૂત મિત્રો, આ હતી આજની આપણી કપાસ ચર્ચા. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને આપણા જે કાલે બપોરનો ભાગ છે તે ન જોયો હોય તો અવશ્ય જોઈ લેજો, તેમાં પણ તમને માહિતી મળી જશે. અસ્તુ, જય.